સુરતના કતારગામ વિસ્તારમાં હીરા દલાલના નામે GSTનો નંબર મેળવી મિત્રોના ભાઈએ કરી કરોડોની ઠગાઈ. સુરતના કતારગામ વિસ્તારમાં હીરા દલાલના નામે જીએસટી નંબર મેળવી મિત્રના ભાઈએ રૂપિયા 15.17 કરોડના બોગસ બિલો બનાવ્યા હતા અને કતારગામ વિસ્તારમાં હીરા દલાલે પોતાના નામે જીએસટી નંબર લઈ મિત્રના ભાઈને આપ્યો હતો, જેમાં તેની જાણ બહાર રૂપિયા 15.17 કરોડના બોગસ બિલોના ટ્રાન્ઝેક્શન થયા હતા અને મિત્રે હાથ ઊંચા કરી નાખતા હીરા દલાલે ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવી હતી. રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, સુરત.
વેપાર કરવાના બહાને એનો મિત્ર હાર્દિક કરીને હતો, એણે જીએસટી નંબર લેવડાવેલો. પછી જીએસટી નંબર એણે એનો પાસવર્ડ આઈડી એની જોડે રાખેલી પેલા અને વેપાર કરવાની વાત કરેલી. એ એણે પછી એક બીજો આરોપી છે ભાવેશ ઉર્ફે મૂસો, એને આપેલું. 20,000 ભાવેશે આપવાની વાત કરેલી અને ભાવેશે પછી આગળ એ સુનિલ કરીને છે આરોપી નંબર 3, એને આપેલું. આ અરજી તપાસમાં પછી ડિટેલ તપાસ કરતા જીએસટીની વિગત મેળવેલી સેલની, પરચેસની, તો જે વેપારીઓને આ લોકોએ બિલો આપેલા એ વેપારીઓની પૂછપરછ કરતા વેપારીના બિલ મનોજ કરીને આરોપી આપેલા, એ મનોજની અટક કરવામાં આવેલી, એના રિમાન્ડ મેળવેલા. અને બીજો આરોપી જે છે હાર્દિક, જેણે અરજદાર પાસેથી જીએસટી નંબર લીધેલો, એને બી આજરોજ અટક કરેલી.